તો રામ રામ ને સીતારામ. હું આવ્યો છે અત્યારે જીએમ કાર Leicester માં છે, હિન્દુ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં. એડ્રેસ છે અને ફોન નંબર પણ આમાં છે. હવે આ જગ્યા એવી છે ટ્રસ્ટેબલ, મેં પણ પહેલી વાર જ મારે આવવાનું થયું, અત્યાર સુધી મને ખબર નહોતા. તો અહીંયા જૂની કાર લેવેચનું કરે છે, બરાબર. તમારે કોઈને પણ આખા યુકેમાં કાર લેવી હોય તો બેસ્ટ નંબર વન ટ્રસ્ટેબલ એમ હું ક્યારે કહેતો હોય, બરાબર. તો ટ્રસ્ટેબલ હોય એ સો ટકા અને ગેરંટી. કોઈ પણ કાર, હું હમણાં તમને બધી કારો બતાવું, કોઈ પણ કાર તમારે લેવી હોય એ છાતી ઠોકીને કહે છે કે આ કાર છે, આવી છે એટલે આવી જ છે એમ. એવું નહીં કે ભાઈ આવી બતાવશે ક્યાંક ને નીકળશે ક્યાંક, બરાબર. તો એનું આ એડ્રેસ છે ને હું તમને બતાવું, હર્ષિભાઈનો છે આ, બરાબર. એના નંબર પણ છે અહીંયા અને એડ્રેસ પણ છે, fifteen Smith Dorin Road, L E five four B F. તો હવે આ બધી જાતની ગાડી છે, બરાબર. તમારે પછી હમણાં હું તમને હર્ષિભાઈને મળાવું. અહીંયા જે પણ તમારે કંપનીની ગાડી લેવી હોય એ કંપનીની ગાડી મળશે, બરાબર. કોઈ પણ માગો એમ, અથવા તો ના હોય તો એ તમને પછી પોલોની છે, બધી જાતની છે. હર્ષિભાઈ આવો આવો. તો બધી પ્રકારની આમ તો હર્ષિભાઈ છે. રામ રામ, કેમ છો, મજામાં?
રામ રામ સીતારામ, રામ રામ સીતારામ.
હા, આજે અમને બહુ ગમ્યું. પહેલાં તો thank you કે તમે મને આ કીધું કે તમે આ, અને એક જમવાનું ફાસ્ટ ફૂડનું નામ, એનું નામ શું છે?
Indian street food,
Indian street food છે આપણે સ્પેશિયલ, સોએ સો ટકા સાત્વિક અને શુદ્ધ. એક વખત હા
હા, પ્યોર વેજીટેરિયન કે સોસ પણ અમે નથી નાખતા.
હા
સોસ સોસમાં સોરી એગ કે કોઈ બી વસ્તુ નથી નાખતા.
હા
પ્રોપર પ્રોપર આપણે રીડ કરે ને બધી વસ્તુ લેવે ને પછી જ બનાવીએ.
હા હા
અને એવું નથી કે આપણે ઓવર રાંધી નાખીએ ને પછી ફ્રીજમાંથી ગરમ કરીને દઈએ, એવું નથી કરતા.
હા ના ના સ્પેશિયલ.
અમારો એક અમારો એક માઇનસ પોઈન્ટ એ છે કે બધા કમ્પ્લેન કરે કે તમારું ખાવાનું એ કે અમે આવીએ તો દસ મિનિટ વેઇટ કરવી પડે.
હા
રીઝન એક જ છે કે અમે એના ગરમા ગરમ બનાવે અને પછી આપીએ, એટલે એને લીધે થોડુંક કંઈક વેઇટ કરવી પડે.
હા આપીએ.
પણ એક વખત તમે અમારું ખાવાનું ખાયો, તમે તમારી જાતની સ્ટોપ નહીં કરે શકો.
હા, ઓકે.
ઇવન
મેં પોતે ટ્રાય કરી હો, એટલે હું તમને હમણાં પાછા અમે હવે તો હું તો આવીશ તો અહીંયા જ આવીશ, બાકી ક્યાંય નહીં જાઉં, કારણ કે શુદ્ધ અને સાત્વિક અને પાછું આપણા ઘર જેવું અને રેસ્ટોરન્ટ જેવું. એટલે એ પહેલાં તો thank you કે તમે આવું શરૂઆત કરી, તો અમારા જેવાને તો હવે ક્યાંય જવાની જરૂર નહીં પડે અને શુદ્ધ મળશે એમ.
નવ નવરાત્રિમાં આપણી શું કહેવાય કે ચાર પાંચ વાગે સુધી મોર્નિંગ મોર્નિંગ પાંચ વાગ્યા સુધી આપણી નવ નવ દી ખુલ્લું રાખ્યું અને સારો રિસ્પોન્સ છે.
હા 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 નવે નવ દી અને હા હા, ગાડીમાં તો મેં કીધું છે.
ઇવન આપણી આ ગાડીનો બિઝનેસ છે, તો ગાડીના બિઝનેસમાં પણ કામ આપણી એવી વસ્તુ નથી કરતા કે કોઈ આપણા પાસેથી બાય કરે તો રિગ્રેટ થાય કે ભાઈ ઓ અમે અહીંયાથી ગાડી લીધી તો અમારે.
હા, મેં કીધું કે મારો મારો જવાબદારી, તમે જેવી ગાડી હશે ને એવું જ કહેવામાં આવશે.
હા હા, એક્ઝામ્પલ કે જો એવા ગાડી છે, લેટ્સ કે આપણે એક્ઝામ્પલ આપીએ.
હા હા, તમને એક્ઝામ્પલ બતાવીએ, એવું નહીં કે ખાલી વાત જ કરવાની, બરોબર. જે ગાડીમાં સામાન બદલાવેલો હશે ને એ પાછો તમને બતાડવામાં આવશે કે ભાઈ શું શું બતાવે, બદલાવ્યું છે, બરોબર?
હવે આ આ ગાડી ઓકે, એક્ઝામ્પલ કે જો આ ગાડી અમે એમઓટીમાં મોકલાવી તો ફેલ થઈ.
આવું ક્યાંય તમને ન બતાવે.
ઓકે, ફેલ થઈ તો રીઝન કાં તો કેટલા reason four hundred and seventy five પાઉન્ડનો cost કર્યો અમે, બરોબર?
હા, યા
અને આ એના પ્રીવિયસ પાર્ટ બધા એમાં છે.
યા યા બધી
તો અમે જીજી ગાડીમાં કામ કરાવીએ તો એના જૂના પાર્ટ પણ હાથે આપીએ અને તમારે રેમ્પ ઉપર ગમે ના ચડાવીને ચેક કરી લેવાની છૂટ.
યા હા
ન કરાવ્યું હોય તો ભાઈડાવટથી કહી દઈએ ચોખ્ખી વસ્તુ, ભાઈ અમે આમાં કંઈ કામ કરાવ્યું નથી.
યા સો ટકા સો ટકા ભાઈ, આ માણસ તો ભાગ્ય જ મળે ભાઈ, બાકી તો યા ગોળ ગોળ.
એટલે એવું ગોળ ગોળ વાતો કરે ને કે ભાઈ બિઝનેસ જોઈએ, પૈસા જોઈએ, બધું જોઈએ, પણ ઈમાનદારી ઓલી કરે ને આપણે કંઈ નથી જોતું.
હા, પણ યા ઈમાનદારી વાળા છે ને ભાગ્ય જ મળે, ભાગ્ય જ. બાકી તો બતાવે કંઈક અને નીકળે ક્યાંક. ઘણા બધા એવા દાખલા બન્યા છે કે નીકળ્યું ક્યાંક, ઘણા બધા મને કહેતા હોય.
જો આ થ્રી થાઉઝન્ડ પાઉન્ડની આ ગાડી છે, ફોર હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવ પાઉન્ડનો ખર્ચો કર્યો.
હા
કોઈ પણ જગ્યાએ તમારે યુકેમ ચેક કરાવી લેવાનું કેટલા પાર્ટ નાખ્યા કે નથી નાખ્યા.
હા હા, સો ટકા. ના ના,
હું આ ગાડીમાં ઓલરેડી એ પૈસા લોસ કરી, પણ એ વસ્તુ નથી કરવી કે ખોટું બોલે ને ભાઈ આ કર્યું તે કર્યું ફલાણું કર્યું, નથી કર્યું, કંઈ નથી કર્યું.
હા કે હા એટલે ન હા
કર્યું તો આ જૂના પાર્ટ છે, આ બિલ છે, તમે ગમે ના તમારા કારીગર પાસે ચેક કરાવી લો.
કે સો ટકા ઈમાનદારી એમ, એટલે ઈમાનદારી સો એ સો ટકા, બેમાની નહીં કરવામાં આવે એમ.
હા, હજાર પાઉન્ડથી લઈને આપણી ત્રીસ ચાલીસ હજાર પાઉન્ડ સુધીની બધી ગાડી પકડીએ.
ઓકે, રેન્જ રોવર ડિસ્કવરથી લઈને ગમે તે.
પ્લસ પ્લસ આપણી કોઈની પણ નાનું વેન જોતું હોય, મોટું વેન જોતું હોય તો વેન પણ વેચીએ આપણી કોમર્શિયલ.
ઓકે, તો બધી આમને આમ બતાવતા જઈએ.
હા, બધી આ બ્રાન્ડેડ બધી છે.
વેન ઓલી બાજુ છે ને, વેન કોઈ શોપવાળાને વેન એમ કે વધારે.
હા હા, વેની ઓલી બાજુ છે.
જો આ રેન્જ રોવર છે, જે મોડલ જોઈએ એ પ્રમાણે આગળ આગળ તમને મળતા જશે.
હા,
કિયાની છે બધી. અને
આ ગોલ્ફ છે બધી, બીએમડબલ્યુ છે,
હા, બીએમડબલ્યુ, ગોલ્ફ, મર્સિડીસ, બરાબર. અત્યારે થોડુંક અંધારું થઈ ગયું છે, પણ પાછો હું દીના પાછો તમને બતાવીશ, બરાબર, દિવસના. તો આ મર્સિડીસ છે, બરાબર, ઓડી છે, ટોયોટાની ગાડી પણ મળશે હો.
ઓડી. ટોયોટાના અમે સ્પેશિયાલિસ્ટ છે.
હા, ટોયોટાના સ્પેશિયાલિસ્ટ છે.
ટોયોટાની કોઈ પણ હાઇબ્રિડ
જો આ ટોયોટાની ગાડીઓ મળતી નથી બહુ, હા, ભાગ્યે જ.
હાઇબ્રિડ હાઇબ્રિડ ગાડી પર કરી. આ લેક્સસ બી છે આ બાજુ.
ઓકે, આ પણ મળશે.
તો કામ કહેવાય કે હાઇબ્રિડ ગાડી બી વેચીએ અમે.
ઓકે, હા હા, બધી બધી.
બધી બધી જાતની ટૂંકમાં આપણી રાખીએ.
પણ ટોયોટાની કેટલી બધી ગાડી છે, તો આખા યુકેમાં ગમે ત્યાં તમારે જોતી હોય તો અહીંયા મુલાકાત કરજો. નંબર મેં આગળ આપી દીધા છે, એ નંબર ઉપર ફોન કરજો.
હા, ઓડી છે બે હજાર સત્તરની.
હા, ઓકે, વાવ, આ તો હું લેતો જાઉં હવે.
હમ <laughs> તો અરે કામ.
યા યા, મસ્ત છે.
<laughs> હા, પછી ટોયોટાની આપણી હાઇબ્રિડની રાવ આવે, આ અત્યારે બહુ ઓલી છે, તો રાવ આપણી વેચીએ.
ઓકે ઓકે, જો આ ટોયોટાની બધી ગાડી જે ઇન્ડિયન સ્ટાઇલમાં નથી ઓલી આવતી આપણે.
પછી આ હુન્ડાઈની આયોનિક છે એ છે.
ઓકે,
પછી ઓલી મેન્યુઅલ રાવ છે.
હા હા હા, બધી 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 ક્વોલિટીની એમ કે તમારી પસંદની કાર મળી જશે એમ, એવું નહીં બને કે નહીં મળે.
બધી બધી ગાડી રાખીએ આપણે રિઝનેબલ પ્રાઇસમાં.
હા
અને કામ કહેવાય કે જે વસ્તુ હોય એ ક્લિયર ચોખ્ખી વાત જ કરે ને એમ કે ભાઈ આ વસ્તુ કરી.
હા હા, ચોખ્ખો એમ કે એમાં દગો નહીં થાય. આ રેન્જ રોવર છે બે હજાર ઓગણીસ, આ તો મારી છે.
આ રેન્જ રોવર છે બે હજાર ઓગણીસની. <laughs>
આ ગોલ્ફની છે.
સેવન સીટર હે, ગોલ્ફ હે.
હા, સેવન સીટર, ઓકે, નિશાનની છે આ, અને આ ગોલ્ફની છે. અને વાન, હા ઓકે, વાન બારોબાર છે.
હા, આ વાન આપણા બહાર પડ્યા પાછળ
અને અહીંયા છે ને અહીં સ્ટ્રીટ ફૂડ માટેનું છે કે તમારે અહીંયા બેસવાનું મળે, બાકી જેટલા છે ત્યાં ક્યાંય પણ તમને બેસવાનું નથી મળતું સ્ટ્રીટ ફૂડ. મેં જેટલો ગયો ત્યાં તો અહીંયા છે ને જો મસ્ત મારી મા અંદર બેઠા છે, મારી માને લઈને આવ્યો છે. મસ્ત તમે અહીંયા આવો ને તો અહીંયા મસ્ત તમે બેસવાની જગ્યા છે, આરામથી ટેબલ ખુરશી ઉપર ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે, કપલ, ગમે તે ફ્રેન્ડ બધા આવી શકો.
સ્મોલ કોઈની સ્મોલ કોઈની પાર્ટી રાખવી હોય, કામ કહેવાય કે તો પણ બર્થડે પાર્ટી પર રાખે શકે.
હા ઓકે, હા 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 એ એ સારું છે તમારે, એ જગ્યા બરોબર માપની છે. જો અહીંયા કેટલા બધા લોકો સમાઈ જાય, એમ કે તમારે પચાસ સાઠ સિત્તેર માણસ આરામથી અહીંયા.
હા, આ ભાઈની પર પૂછે હગો, કસ્ટમર છે ભાઈ.
હા,
હલો ભાઈ, તમે અમારું ખાવાનું ટ્રાય કર્યું હોય તો કે હગો કે કાં વ્યૂ તમે.
તમે રિવ્યુ આપી શકો તમે અત્યારે?
યસ યસ શ્યોર.
યા, તો કેવું?
જમવાનું એકદમ, મતલબ કે આપણે ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડની જે વ્યાખ્યા છે આપણી સ્ટ્રીટની, જે એકદમ એના જેવું જ હોય છે.
યા, રિયલ,
પરફેક્ટ રિયલ ટેસ્ટ જોવા મળે છે અહીંયા.
યા
અને હું ફૂડી વ્યક્તિ છું, તો મેં મોસ્ટ ઓફ the shop અને જે સ્ટ્રીટ ફૂડ છે અહીંયા મિલ્ટન રોડ ઉપર છે, અહીંયા ગ્રીનલેન્ડ રોડ ઉપર છે, તો બધી જગ્યાએ જઈને ટેસ્ટ કર્યો, પણ અહીંયાનો જે છે ને ટેસ્ટ એ સૌથી અલગ છે, યુનિક.
ઓકે, હા હા, યા, આ સવાલ જ ટેસ્ટ એ એકદમ બેસ્ટ, શુદ્ધ અને સાત્વિક.
અને આપણે જે કહીએ ને કે જે એકદમ uniqueness with unique dish you can see, બહુ જોરદાર છે જમવાનું.
યા yeah yeah, thank you thank you thank you for review.
નો.
તો જો ભાઈ, આ અહીંયા આવ્યા હતા, એની લગભગ ટેસ્ટ કરી લીધા છે, અને મેં પણ, મેં તો બહુ તો નથી કર્યા પણ તોય કર્યા છે. હું શુદ્ધ અને સાત્વિક જગ્યા હોય ત્યાં જ જાઉં. તો આ મારી માટે તો છે જ, પણ તમારા બધા માટે, તમે બધા પણ આવી જ જગ્યાઓનો કે ક્યાં મળે ક્યાં મળે, પણ અર્ચીભાઈએ ફાઇનલી ચાલુ કર્યું છે. તો જુઓ છો અહીંયા પણ છે ને ટ્રાફિક જામ આમ છે, આમ જુઓ આ બધી ગાડી લઈ જ લેવાય ને, કેમ નહીં? કેમ છો, મજામાં? અરે તો તો હવે તમારે કંઈક બે શબ્દ કહેવા પડે ને. તમે તમને તમને તમે સબસ્ક્રાઈબર ને તો લેવા પડે પેલા ને. યા, thank you. તો જો છો અહીંયા પણ છે ને, તમે અહીંયા પાર્ક કરીને અહીંયા પણ તમે પાર્ક કરી,
પાર્કિંગ આપણું ઓન પાર્કિંગ અંદર બી છે ને બહાર બી છે.
હા ઓકે, અંદર, હા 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 હા
આજે સામે દેખાય ને, આજે સામે લાઇટની પાછળ એ આપણું ઓન પાર્કિંગ છે કે કોઈ પણ કસ્ટમર કરે હગે, અંદર આવે ને તમે અંદર પર પાર્કિંગ કરે હગો.
ઓકે, હા હા, તો ભાઈ અંદર પણ તમે કરી શકો, બરોબર? એટલે તમારી ગાડી સિક્યોર બધી રીતે.
પછી ઠીક હે, આए પછી ગોલગપ્પે
अभी खाए खाए खाए।
કેસા લગા આપકો?
રિવ્યુ દો ભાઈ.
यहाँ पे हम गोलगप्पे खाते ना तो बहुत अच्छे बनते हैं, ठीक नहीं?
હા હા,
इसलिए हम यहाँ पे आते हैं, ठीक नहीं? जब भी खाना तो इधर ही आते हैं अभी भाई के pass इधर ही आए।
વાહ, thank you thank you thank you very much.
बहुत टेस्टी गोलगप्पे, ठीक है।
Thank you.
હા, thank you. તો તમે જુઓ છો બધા રિવ્યૂ, આપણે એવું નથી કે આ હું જ કહું છું, બરોબર? અને તમે એક વખત આવીને ટેસ્ટ કરીને તમે મને કહેજો.
આ પાર્કિંગ બી આ,
હા ઓકે, અહીંયા પાર્કિંગ કરી શકો, બરોબર? અહીંયા પાર્કિંગ કરી શકો તમે. અને વેન, આ આ વેન છે તમારે?
હા હા આપણા જ હોય.
હા ઓકે, હા, હા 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 તો તો તમારે જે દુકાનવાળા હોય, જે બિઝનેસવાળા હોય ને, એને જો વેન લેવાય ને તો જો એકદમ ગોલ્ફનું છે ને.
હમ બધા કોમર્શિયલ વેન બી આપણે વેચીએ, નાનું વેન, મોટા વેન બધા. હા, વી ડબલ્યુ.
હા, આ ગોલ્ફનું વેન છે આખું, જે કેશ એન્ડ કેરી માટે અને બિલ્ડિંગ માટે, બિઝનેસ માટે ટૂંકમાં ઉપયોગ કરી શકો તમે.
હા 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 આ પાર્કિંગ બી છે.
અને હા, ઓકે ઓકે, હા, ટૂંકમાં અહીંયા ગમે ત્યાં તમે પાર્કિંગ કરી શકો, આ બાજુથી લઈને આ બાજુ ગમે ત્યાં તમે એમ કોઈ તમારું ઓલું ન લે, નામ ન લે કે અહીંયા ભાઈ પાર્કિંગ ના કરતા.
આ બધું આ બધું પાર્કિંગ, આ બધું અહીંયા પાર્કિંગ બી કરી શકે. હા, આપણું ઓન પાર્કિંગ જ છે.
હા, બધું અહીંયા. અને કસ્ટમરની લાઈન લાગી છે, જુઓ છો. અને એક એ છે કે Leicester ની અંદર કોઈ પણ સેવન ડે ખુલ્લા નથી રહેતા, એક દિવસ તો બંધ રાખે.
હા
હું આવું ને ત્યારે એ પ્રોબ્લેમ હોય જ કે હું આવું ત્યારે જ બંધ હોય, તો અહીંયા સેવન ડે મળશે, સેવન ડે.
હા,
અને અત્યારે આ તો થોડુંક અંધારું થઈ ગયું, પણ હું પાછો દિવસના આવીને દિવસના તમને બતાવીશ. તો જુઓ છો, અહીંયા લખેલ છે ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડ, બરાબર? ને ઘણી બધી ચોઈસ તમને મળી જશે અહીંયા.
हाँ, कोई ना, गड्डी बनी मंजीत सर, मंजीत।
જો બધે તમને ચોઈસ અહીંયા મળી જશે, બરોબર? જે કંઈ તમારી એમ કે ફેવરેટ છે બધી, મોસ્ટ ઓફ તો બધી જ છે એમ કે. અને એક વખત તો જરૂર આવજો તમે ટેસ્ટ કરીને. મારે તમારા બધાના રિવ્યુ જોઈએ છે. હું કહું તો ઠીક છે, પણ તમે બધા કહેજો પછી કે ના ના કેવું લાગ્યું તમને બધાને, બરોબર? તો ચાલો અમે પણ હમણાં ટેસ્ટ કરીએ, શું શું કરશું એ તમને બધાને પાછા રિવ્યુ પણ આપું, બરોબર? જમીને, એવું નહીં કે ખાલી આ બધું બતાવીને, પણ ચોક્કસ હું કહીશ કે ના ના બેસ્ટ જગ્યા અને નંબર વન જગ્યા ઇન England. ખાલી Leicester નહીં પણ યુકેની અંદર બેસ્ટ જગ્યા હોય તો લંડનથી તમે સ્પેશિયલ આવી શકો, લીડ્સથી આવી શકો. કે ઘણા બધા મને આગળ મળેલા કે અમે લીડ્સથી જમવા માટે આવ્યા છે. તો હવે સ્પેશિયલ અહીંયા એક વખત આવજો એટલે તમને કાઠિયાવાડમાં સ્વર્ગે ભૂલાવી દઈ શામળા એવી જગ્યા છે, બરોબર? તો આ બધા આખી ગાડીઓ પણ છે અને ફૂડ પણ છે, બરોબર? ચાલો અમે હવે જમીએ અને એ પણ પાછા તમને શું શું જમીએ એ પણ તમને બતાવશું. તો બહુ મોટી જગ્યા છે અને બહુ શુદ્ધ અને સાત્વિક, ગાડી પણ મળી જાય અને જમવાનું મળી જાય. તો ભાઈ અમે પાણીપુરી, ભેળ અને ચિપ્સ, ને હજી તો હવે આ લોડેડ ચિપ્સ છે.
લોડેડ ચિપ્સ. અમારી લોડેડ ચિપ્સ છે ને ફેમસ વસ્તુ છે.
ઓકે,
નોર્મલી કામ કરે માણસ ખાલી તરે, સોસ નાખે, મિક્સ કરીને આપી દે. અમારા ત્રણ જાતની ગ્રેવી ઓર્ડર આવ્યા પછી એ ગ્રેવી ચૂલા ઉપર બનાવવામાં આવે અને પછી એનો વઘાર મારવામાં આવે ને આ બનાવી.
હા હા હા, ઓકે,
અમારી અમુક વસ્તુ મોનોપલી એમ બોલે ન હગીએ, પણ તો તમે ખાઈ હો પછી જ તમને ખબર પડી છે કે કામ છે.
હા હા હા, સો ટકા અહીંયા આવો ને પાણીપુરી, ચિપ્સ, ટૂંકમાં ગમે તે મગાવો, પણ આ તો સ્પેશિયલ ટેસ્ટ કરજો.
પરોઠા બનાવીએ ત્રણ ચાર જાતના, એટલે આ તો ખાલી ત્રણ જ વસ્તુ આવી, નિયરલી ફોર્ટી આઇટમ્સ આપણે બનાવીએ. કોઈ એક્સ્ટ્રા મસાલા કે તમને ખાધા પછી કોઈ એસિડિટી કે ગેસ કે કોઈ વસ્તુ ન થાય.
ફોર્ટી આઈટમ. હા હા
આપણા આપણો દાયરો જ્યાં નવરાત્રિમાં નવ દિવસ માણસો અહીં ખાધું, સવારના ચાર વાગ્યા સુધી ખુલ્લું રાખતા.
હા હા હા, સવારે રાતના ચાર વાગ્યા સુધી સવારે જ ખુલ્લું રહેતું અને એકદમ ઇન્ડિયન ટેસ્ટ, એવી મજા આવે.
અને ઓપન ચેલેન્જ અમે કરીએ કે તમે એક વખત ખાઈ હો, તમે તમારા સેલ્ફની રોકે નહીં હગો કે મારે નેટ ખાવું.
હા હા હા, સો ટકા સો ટકા, ના સો ટકા સો ટકા. મેં નકર મને ક્યાંય મજા નથી આવી પહેલી વાર એમ.
Really?
તો હું આવ્યો છે અહીંયા કિચનમાં. તમને ક્યારેય કોઈ કિચન જોવા નહીં દે, લેકિન પહેલી વાર, કારણ કે શુદ્ધ સાત્વિક અને કોઈ જાતનું ઓલું નથી, એટલે જોવા દે છે. હું તમને બતાવું તો જ તમને કહી શકું ને કે ના ના અહીંયા આવ્યા જેવું છે, શું કામ એમ. तो ये बहन जी है, पंजाब से है, इतना अच्छा बनाते हैं, तो क्या इसके बारे में, तो मैंने तो खाया, अभी खा लिया है हमने, और लास्ट में मैं बोला चलो आपको किचन भी बता देता हूँ। तो पंजाब से भी मुझे बहुत देख रहे हैं, तो सभी पंजाबी लोग भी यहाँ आए। इसका नाम है इंडियन स्ट्रीट फूड, ओके। तो बहन जी बहुत अच्छा बनाते हैं और लाइव किचन है, और यहाँ आओगे तो थोड़ा आपको वेट करना पड़ेगा क्योंकि सब फ्रेश बनाते हैं, ऐसा नहीं कि आज बनाया हुआ है वो कल देंगे। तो बहन जी शुक्रिया। और आप कुछ कहना चाहते हैं? आप इतना अच्छा, पहले तो मैं तो ये मेरे पास एक क्वेश्चन है, आप इतना अच्छा कैसे बनाते हो?
<laughs> मैं अपनी आंटी से ही मोटिवेट होती हूँ, वो ही मुझे रोज बहुत नई नई चीज़ें सिखाती हैं कि इसको ऐसे हम बनाएंगे तो इनको और पसंद आएगा, तो मैं अपनी आंटी से ही मोटिवेट होती हूँ रोज।
हाँ ओके, ये तो वारसदार में है आया है, तो ये तो इसमें तो सीक्रेट होगा।
मुझे तो कुछ नहीं आता, मैंने सभी कुछ आंटी से ही सीखा है, वो मुझे रोज बताती हैं।
हाँ हाँ हाँ, इतना टेस्ट लगा, इतना टेस्ट रियल में कि मैं तो हाँ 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 लेकिन हाँ
Thank you so much. हम सभी कुछ फ्रेश बनाते हैं ना, तो तभी इस थोड़ी वेट करनी पड़ती है, पर सभी कुछ और दिल से बनाते हैं ताकि सभी को अच्छा लगे।
हाँ बस बस पक्का है, वही तो है, दिल से बनाते इसलिए सब। तो thank you very much everyone, and come here and enjoy the food and give the comment and review. तो thank you, thank you.
Thank you so much, bye.
તો બાય. તો બધા આવજો ચોક્કસ એક વખત અને ચોક્કસ કમેન્ટ કરીને કહેજો, તમે અહીંયા આવીને પછી કહેજો કે તમને કેવું લાગ્યું. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
मेरी आंटी का नाम रेखा है, जो हमारी शेफ हैं, बहुत अच्छे से बनाती है और सभी कुछ दिल से बनाती हैं कि सभी को जो मेरा घर का टेस्ट है वो ही सभी के मुंह में जाए। Thank you so much, please आना जल्दी। हाँ,
हाँ thank you. ऐसा बहन जी मैंने पहली बार देखा, क्योंकि जो भी कोई किसी से सीखते हैं ना तो ना तो उसका नाम देते हैं और ना तो उसका शुक्रिया अदा करते हैं, लेकिन लाइव में बहन जी ने स्पेशल बोला कि जिससे सीखा है ना उसका नाम लिया और पहले स्पेशल बोला कि मुझे वीडियो बनाना है। तो ये सभी को सीखना चाहिए कि जिससे भी कुछ सीखा है ना उसका नाम देना चाहिए, उसको धन्यवाद करना चाहिए, उसको शुक्रिया अदा करना। तो ये बहन जी मैंने पहली बार देखा कि ऐसा उसने दिल से जिससे सीखा उसका नाम लिया है। तो इसे इस, इसके बारे में भी आपको thank you कि आपने उसका शुक्रिया अदा किया, बोला, तो वो आपके अंदर एक बहुत काबिलियत है।
thank you so much,
Thank you.
thank you.